નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ગુજરાત પર કેવી અસર કરશે, ગુજરાત પર ત્રાટકશે કે નહીં અને આગામી 4 દિવસ વરસાદ ક્યાં ક્યાં જિલ્લામાં પડશે, ખેડૂતોને કેવું નુકસાન થશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. અરબ સાગરમાં ઉદ્ભવેલી સિસ્ટમના પગલે ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવ્યો છે. ખાસ કરીને દરિયાઈ વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 30 ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આજે અમરેલી, સુરત સહિત 8 જિલ્લાઓમાં અતિભારે, જ્યારે અમદાવાદ, વડોદરા અને રાજકોટ સહિત 16 જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે રાત્રે ગુજરાતમાં બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 27 તારીખના રોજ અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં આગામી 2 નવેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે. આ વરસાદની તીવ્રતા 30 ઓક્ટોબર દરમિયાન વધુ રહેશે, જ્યારે 31 ઓક્ટોબરથી 2 નવેમ્બર દરમિયાન તેમાં ઘટાડો થશે. સૌથી વધુ અસર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા જિલ્લાઓમાં 1થી 2 ઇંચ કે તેથી વધુ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ, નવસારી સહિતના તમામ વિસ્તારોમાં પણ 0.5થી 1.5 ઇંચ વરસાદની સંભાવના છે. ખેડૂતોને તૈયાર પાકને તાત્કાલિક સાચવી લેવા માટે સાવચેતી રાખવા સૂચન કરવામાં આવ્યું છે. પરેશ ગોસ્વામીના મતે માવઠાની સૌથી વધુ તીવ્રતા અને અસર 25થી 30 ઓક્ટોબર સુધી જોવા મળશે. ત્યારબાદ 31 ઓક્ટોબર, 1 અને 2 નવેમ્બર દરમિયાન વરસાદની શક્યતાઓ અને તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. આ માવઠાનો સૌથી વધુ પ્રભાવ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. પરેશ ગોસ્વામીએ દરેક ખેડૂત ભાઈઓને ખાસ સાવધાન રહેવા અપીલ કરી છે. આગાહીનો આજથી જ પ્રારંભ થઈ ગયો છે અને ખરીફ પાકને નુકસાન ન થાય તે માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. ખેડૂતોએ પોતાનો તૈયાર પાક તાડપત્રીથી ઢાંકી દેવો અથવા તો તેને સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવો, જેથી ઓછામાં ઓછું નુકસાન ન થાય તેવી પણ તકેદારી રાખવી. આ વરસાદ સાર્વત્રિક ન હોવાથી કોઈ જિલ્લાના તમામ ગામોમાં વરસાદ પડે તેવું જરૂરી નથી, પરંતુ જે વિસ્તારમાં વરસાદ પડે ત્યાં નુકસાન ટાળવા સાવચેતી આવશ્યક છે. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ચિંતાજનક આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ 30 ઓક્ટોબર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત 2 નવેમ્બર સુધી સામાન્ય વરસાદના ઝાપટા પડવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બરની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં એક નવી ચક્રવાતની સિસ્ટમ સક્રિય થવાની પણ શક્યતાઓ છે, જેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડશે અને તેની અસર રૂપે 18 નવેમ્બરની આસપાસ ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છવાઈ શકે છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, તાપી, સુરત અને નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, મહુવા, જામનગર અને અન્ય દરિયા કિનારાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મધ્ય ગુજરાતના અમદાવાદ, ધોળકાની આસપાસના વિસ્તારોમાં તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.